નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhavi. સ્વાગત છે તમારું ધોરણ દસ ના આજના આ મેથેમેટિક્સના લેક્ચરમાં. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ને પૂરું કરેલું છે. ઓકે, હવે આજના આ લેક્ચરમાં આપણે કંઈક નવી વસ્તુ શીખવાની છે, બરોબર? અત્યાર સુધી આ ચેપ્ટરમાં આપણે બે સૂત્રો ભણ્યા, અંતરસૂત્ર અને વિભાજન સૂત્ર, બરોબર? આ બે સૂત્રના દાખલાઓ પણ ગણી લીધા. હવે છેલ્લું સૂત્ર આ ચેપ્ટરનું આવે છે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર, બરોબર? સાહેબ, ત્રિકોણનું ક્ષેત્રફળ આ ચેપ્ટરમાં કેવી રીતે ગોતશું? ત્રણ બિંદુ આપેલા હોય, જો તમને અહીંયા એક સમરેખ બિંદુ આપતા, કેવા બિંદુ આપતા? સમરેખ બિંદુ. હવે તમને ત્રણ અસમરેખ બિંદુ આપ્યા હોય તો, અને ત્રિકોણની માનો કે આકૃતિ તમને મળે અને એની વચ્ચેનું ક્ષેત્રફળ તમારે યામ ભૂમિતિમાં કરવું હોય તો, તો ચાલો આપણે જોઈએ ત્રિકોણનું ક્ષેત્રફળ. ઓકે, ચાલો જોઈએ ત્રિકોણનું ક્ષેત્રફળ. હવે તમને વિચાર આવશે, સાહેબ હવે ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે ગોતવાનું કેવી રીતે? એવું શું હશે તો ત્રિકોણ મળશે, અને ત્રિકોણ મળશે તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું થશે? સિમ્પલ વસ્તુ છે. જુઓ મિત્રો, માનો કે અહીંયા મારી પાસે એક્સ અક્ષ ને વાય અક્ષ છે, બરોબર? એક્સ અક્ષ અને વાય અક્ષ છે. તમને માનો કે અંદર કોઈ પણ આ રીતે તમને બિંદુ આપી દીધા હોય, એક બિંદુ અહીંયા છે, એક બિંદુ અહીંયા છે, એક બિંદુ અહીંયા છે, બરોબર? એક્ઝામ્પલ તરીકે આને એ લઈ લઉં, આને બી લઈ લઉં, આને સી લઈ લઉં, બરોબર? એના યામ છે એક્સ વન વાય વન, ધારો કે એના યામ છે એક્સ વન વાય વન, બીના યામ છે એક્સ ટુ વાય ટુ અને સીના યામ છે એક્સ થ્રી વાય થ્રી. આવા ત્રણ બિંદુ હોય અને આ ત્રણે ત્રણ બિંદુને માનો કે હું જોડી દઉં તો કંઈક આવું બને છે, ત્રિકોણ જેવી આકૃતિ બને છે, બરોબર? હવે તમને તો આવડે જ છે કે સર એ અને બી વચ્ચેનું અંતર જોતું હોય તો અંતર સૂત્રનો ઉપયોગ કરશું, બરોબર? બી સી નું અંતર, એ સી નું અંતર ગોતતા આવડે. હા સર, આમાં કોઈ પણ એક બિંદુ હોય તો એ કયા ગુણોત્તરમાં વિભાજન કરે એ પણ તમને ખબર છે. વિભાજન સૂત્રથી તમે કદાચ ભણી ગયા છો, બરોબર? અહીંયા બિંદુ હોય તો વિભાજન સૂત્રથી આપણે આગળ જે કમ્પ્લીટ કરેલું છે, જે આખો ટોપિક કમ્પ્લીટ કરેલો છે, તમને ખબર છે. યસ, હવે આ નવું છે સાહેબ, ત્રિકોણ છે અને ત્રિકોણનું ક્ષેત્રફળ પૂછે તો બિંદુ દ્વારા તમારે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું રહેશે.
બરોબર? આ સૂત્ર જે હું તમને હમણાં કહીશ એ કેવી રીતે આવે છે એ સાબિતી હાલમાં આપીશ નહીં, તમારી બુકમાં આપેલી છે સો ટકા, પણ સાબિતી મારે આપવાની જરૂર નથી. આપણે માત્ર સૂત્રની જરૂર છે, સાબિતી પૂછાતી નથી. તોય છતાં તમને કહી દઉં, આ બી બિંદુ એક્સ અક્ષને અહીંયા લંબ હોય, આ એ બિંદુ એક્સ અક્ષને અહીંયા લંબ હોય, આ સી બિંદુ એક્સ અક્ષને અહીંયા લંબ હોય. ઓકે, હવે આ જે બિંદુ છે એને માનો કે હું આ બિંદુ, આ બિંદુ અને આ બિંદુ, બરોબર? આ બિંદુને હું પી કહી દઉં, આને ક્યુ કહી દઉં, આને આર કહી દઉં અને આને એસ કહી દઉં, બરોબર? યસ ઓર નો? તો કે યસ. હવે જુઓ, આ ત્રિકોણનું ક્ષેત્રફળ મારે જોતું હોય તો તમને અહીંયા બે ત્રણ આકૃતિ દેખાશે. બી પી ક્યુ આર, જો આ રીતે આ આડી છે લાઈન, આ સીધી છે, પછી ક્યુ આર સી એસ છે, બરોબર? તો આ શું બને છે? તો કે સમલંબ બને છે. શું બને છે મિત્રો? સમલંબ બને છે કે નહીં? આ ક્યુ એ સી એસ સમલંબ બને છે. બે સમલંબના સરવાળા માઇનસ ત્રીજો સમલંબ, આ રીતે એની ગણતરી કરશો તો તમને બુકમાં આપેલી છે તો તમને આવું સૂત્ર મળશે. અત્યારે કરતો નથી. જુઓ, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર યાદ રાખજો આ સૂત્ર. તમને એમ થશે સાહેબ સાબિતી નથી આપતા, સાબિતીની જરૂર નથી. ઓકે, સાબિતીની જરૂર છે નહીં. આ સૂત્ર તમને ડાયરેક્ટ યાદ રહી જશે. કેવી રીતે? એકના છેદમાં બે, એકના છેદમાં બે બરાબર. તમને પહેલા તો આમ આવડવું જોઈએ, એક, બે અને ત્રણ. કેવી રીતે લાઈનમાં આગળ આ સૂત્ર લખશું? પેલા શું છે? એક્સ વન કૌંસમાં Y two minus Y three. એટલે જો વન ટુ થ્રી આ ક્રમાંક આવે છે, વન ટુ થ્રી આવે છે. એક્સ વન કૌંસમાં Y two minus Y one plus અહીંયા એક્સ વન હોય પછી એક્સ ટુ નો વારો, એક્સ ટુ તો ટુ પછી કોણ આવે?
થ્રી, વન પછી કોણ આવે? ટુ, ટુ પછી થ્રી, થ્રી પછી પાછું એકથી ચાલુ કરવાનું, છત્રી બનાવવાની, બરોબર? એક્સ વન તો વાય ટુ થ્રી આવશે, Y two minus Y three plus X two તો પછી થ્રી થ્રીથી ચાલુ કરવાનું, વાય થ્રી ફરી એકથી minus Y one plus X three તો Y one minus Y two. થઈ ગયું ભાઈ, સાદું ને સિમ્પલ સૂત્ર. આ સૂત્ર પ્રમાણે આપણે બધા દાખલાઓ ભણવાના છે, ખાલી એક સૂત્ર યાદ હોય વાર્તા થઈ ગઈ પૂરી. ઓકે મિત્રો, સૂત્ર યાદ રહેશે સો ટકા. ઓકે, કેવી રીતે આ ત્રિકોણ યામ ભૂમિતિમાં બને છે એ મેં તમને કીધું, બરોબર? સાબિતી સૂત્રની આપવાની જરૂર નથી, જો જોતી હોય તો અલગથી તમે કહેશો ત્યારે હું તમને વિડીયો બનાવીને મૂકી દઈશ. ઓકે મિત્રો, ચાલો હવે આ સૂત્ર ખાસ યાદ રાખવાનું છે. પાંચ વાર લખો, ચાર વાર લખો, દસ વાર લખો, પંદર વાર લખો, મને પ્રોબ્લેમ નથી, પણ આ સૂત્રથી જ હવે સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ પૂરા થશે. ઉદાહરણ જે છે એ સેમ ટુ સેમ એવા જ હશે. સ્વાધ્યાય હું તમને શીખડાવીશ, એમાંથી જોઈને જ તમે ઉદાહરણ ગણી શકશો. ઉદાહરણ તો તમને અંદર આપેલા છે. ઓકે, ચાલો તો હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે ભણીએ મિત્રો સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ આપણે અહીંયા ચાલુ કરશું મિત્રો. સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ આપણે ભણવાનું છે. ઓકે મિત્રો, આ સૂત્ર પ્રમાણે જે સૂત્ર અત્યારે આપણે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર ભણ્યા એ સૂત્ર પ્રમાણે આપણે આખું સ્વાધ્યાય ગણવાનું છે. સૂત્ર શું હતું? એકના છેદમાં બે કૌંસમાં એક્સ વન કૌંસમાં Y one minus Y two plus X two કૌંસમાં Y three minus Y one plus X three કૌંસમાં Y one minus Y two. Okay, ખ્યાલ આવી ગયો? આ સૂત્રનો ઉપયોગથી આખો દાખલા ગણવાના છે. તો ચાલો મિત્રો, હવે સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણમાં આગળ વધીશું સૂત્ર દ્વારા. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.